મિત્રો, બપોરનું જમવાનું અમારું રેડી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસમાં દસ કમ બાકી છે, તમે બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સારા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો મિત્રો, હવે જમવા બનાવવાની શરૂઆત કરું. પણ જો તમને બતાવું, આ ચાની ભૂકી લાવી. જો આ રાતની ભાજી, આટલી રાતની ભાજી વધી છે અને ખીચડી જો કેટલી બધી છે. તો ખીચડી વઘારી કાઢું. મિત્રો, જો ત્રણ લીલા મરચાં સમારી કાઢ્યા, અંદરથી બી કાઢી નાખ્યા છે અને કોબી મસ્ત સમારી કાઢી છે, મોટી મોટી, જુઓ, પાતળી પાતળી. તો ચાલો, અને પછી કરીશ, પહેલાં ખીચડી વઘારી કાઢું. જો મિત્રો, ખીચડી વઘારી કાઢી રાતની અને ઉપર નાખી દીધા છે ધાણા, ગરમ ગરમ છે. રાતની ભાજી. ચાલો, હવે આને પીસી કાઢું. તો જો મિત્રો, રાતની જે ભાજી હતી એ લીલા મરચાં નાખીને વાટી કાઢી એટલે ચટણી જેવું થઈ ગયું. જો બધું કેવું બધું, જો આ બાકી છે બનાવવાનું. ખીચડી તો વઘારી કાઢી. આમાં નાખી દઈએ લોટમાં મીઠું, હળદર અને જરીક જેટલું મરચું નાખીશું, કેમ કે ઓલરેડી લીલા મરચાં મેં સાથે જ વાટી કાઢ્યા છે. ચાલો, તેલ નાખીશું અંદર. હવે બધું મિક્સ કરી દઉં. જો હવે જે વાટી હતું એ પણ અંદર નાખી દીધું. મેથી રાતની જે હતી ને બનાવેલી મેથીની ભાજી અને લીલા મરચાં બધું વાટી કાઢ્યું સાથે. હવે લોટ ગુંદી દીધું. જો મિત્રો, ગુંદાઈ ગયો લોટ. હવે એને થોડીક વાર રહેવા દે. ચાલો, ત્યાં લગીન બી છે આજ તો મારે. જો રહી મેથી દાણા થોડા. ચાલો, હવે અંદર નાખી દઈએ આપણે કોબીજ.
કોબીને મસ્ત કાપી કાઢી હતી અને ત્રણ ચાર લીલા મરચાં, થોડી હળદર, રઈ અને મેથીના દાણા. હવે થોડીક વાર એના ધીમા તાપે થવા દઈશું. જો ગેસ થોડો ધીરો રાખ્યો છે, થોડીક વાર એને ઢાંકી દઉં. તો ચાલો મિત્રો, હવે રોટલા બનાવી દઉં. આ થઈ ગયું છે તૈયાર, જોઈ લો, સાદા અને સિમ્પલ. તો જો મિત્રો, રાતની જે ભાજી હતી મેથીની, એનું મેં શું બનાવી દીધું? રોટલા. મસ્ત મિક્સરમાં વાટીને લીલા મરચાં, થોડું લાલ મરચું, હલ્દી મસ્ત વઘારી નાખી અને ધાણા વગર તો ખીચડીમાં મજા જ ના આવે. તો જો ઉપરથી ધાણા વળી નાખી દીધા. અને આ મિત્રો બનાવ્યું છે મેં કોબીનો સંભારો, જોઈ લો. મિત્રો, બપોરનું જમવાનું અમારું રેડી. તો મિત્રો, બપોરનું મારું જમવાનું બની ગયું. જે રાતની મેથી હતી, ભાજી બનાવી હતી, તેના મેં થેપલા બનાવી દીધા. રાતની ખીચડી હતી તે પણ વઘારી કાઢી અને કોબીનો સંભારો બનાવી દીધો. તો આજનું મારું બપોરનું જમવાનું રેડી. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.